આજ તો સવારના પોરમાં એક આપણો ફેન રાહ જોતો હતો. જય શ્રી રામ મિત્રો, ગુડ મોર્નિંગ. કહાની કંઈક એવી છે, આપણે સવારના પોરમાં કાળો ઘોડો લઈને જતા હતા, લાઇટ કરી બંધ અને બહાર નીકળતા હતા આપણે અમારી નાઇટનો વિડીયો મૂકીને વન મિલિયન વ્યૂ લઈ લીધી. કોંગ્રેચ્યુલેશન. અમારી એરે કોકદીક બનાવો.
रुको जरा, सबर करो।
ને ભાઈ, મને તો ખબર નથી, હાથે વન મિલિયન પૂરી થઈ ગઈ હતી. એટલે હું આપણે ખુશ થઈને હવારના પોરમાં સારા સમાચાર આપ્યા, એટલે આપણે જો તૈયાર બૈયાર થઈને નીકળ્યા હતા. હળવે હળવે માર્યો ટર્ન, ત્યાં હજી જાતો જ તો ત્યાંની નાઇટનો બીજો માણા ભેગો થઈ ગયો. એ એ ડીસીભાઈ, બે મિનિટ ઊભા તો રહ્યો, મારો તો વિડીયો લ્યો, મારી એરે વિડીયો ઉતારો.
પણ અટાણે નહીં ભાઈ, અટાણે એકચ્યુઅલી સમય નથી ને.
અટાણે એકચ્યુઅલી મોડા પહોંચશું તો તમારા ભાઈના ગોબા ઉપડી જાય, એટલે હળવેકથી નીકળ્યા. બમ્પ ઠેકાડ્યો આપણો ફેવરેટ અને સાઠ ડિગ્રીની ટને માર્યો ફૂલ ટર્ન, ફાટક ઠેકાડીને સીધા ગલીમાં. કેમ બાકી આ પૂગી ગયા ફટાફટ. ટિકટોક સ્ટાઇલમાં ગાડી બદલાવીને આવી ગયા ભરાવા હવા. પછી તો હું જનકભાઈ પાસે મફતની હવા ભરાવી. પછી ગાડી પાછી બદલીને પાછા નીકળ્યા હરવે હરવે ગામડે જાવ. એકો ચાલી એકો વી હાલે હો. ત્યાં વળતા તો ફૂલે ફૂલ દેવા માંડ્યો વરસાદ. ગાંડી ગીરની મજા જ અલગ ગયો. ત્યાં માતાજી આવ્યા હતા, માતાજી પાસે બેઠો, આશીર્વાદ લીધા. ત્યાં ધૂન ચાલુ થઈ ગઈ હતી. ધૂનમાં ઘડીક લાભ લીધો, માણાય બહુ હતો ભાઈ. ત્યાં ચા બની ગઈ, ચા પીને નીકળ્યા ગામમાં આટો મારવા રાઈતે. ત્યાં રાઈતે આપણો મિત્ર ભેગો થઈ ગયો. પછી તો હું ગયા ફેદલા પાસે, રામ રામ કર્યા ફેદલાને. ત્યાં બાવકુ બાપુને રામ રામ કરીને હું એનું કરી કાઢી.